છોકરો આવવાનો હતો, હજુ આવ્યો નહીં, રાત વધારે થઈ ગઈ. એટલે છોકરાને ફોન બોન તો કરવા દે, કેટલે પોક્યો.
હેલો.
અરે લાલા બેટા, ચેટલે હું?
હા બાપા, ગોમના ગેટે આવી ગયો, દસ મિનિટમાં આવું.
હારું આય બેટા, આય હેડ.
એ હા.
લે છોકરો આવો તો હુંદી ઊંઘવા તો દે.
હા હા, તો એક મહિના પછી ગોમમાં આવ્યો હું બાપાની જોડે. તાર રાતે બેહું, આખી રાત કાન નાખવી હે, એવી વાતો કરવી હે. આખા મહિના હી જોતો બાપાને આજ તો મળું, ઘેર જઈને રૂબરૂ વાત કરું, શાંતિ આખી રાત બેહું. અલે આ તો જોઈ નહીં હેડા તું?
એ તમારો
હા, જોઈ નહીં હેડા તું? શું બતાય તું? હા, બતાય શું તું? હા, ને તું કઈ મોટો તોપ છે?
તે મને લાફો માર્યો.
અલે આ તો બહુ થઈ ગયું. તું મારા બાપા ઓળખતો નહીં.
તું એ નહીં ઓળખતો યાર.
એટલે તારા બાપા બોલાયેલા જા, હું મારા બાપા બોલાવીને આવું.
ચેમ ટાઈમમાં જઈને આયા ખબર હે?
તું જા, તારા બાપા બોલાવતા હું બોલાવીને આવું.
બોલેલા આવતા.
આ તો બધું બાપા કહી જ દેવું. આ તો હલાડા ના હોય ના કરીને આ તો ઝઘડો મોટો કરી જ દેવો હોય, આ તો પતાઈ જ દેવો હોય ને. મને ઠોકાયો, પાછો લાફો મારી ગયો મને. એટલે બાપા ઉઠો, હું ઊંઘી રહ્યા.
એટલે છોકરા શું થયું?
એટલે પેલો મને ધોલ મારી ગયો.
કોણ?
એ પેલો પોપટજી નો છોકરો.
પોપટજી નો છોકરો?
ઉવ્વ.
એટલે આ એના જોડે તો આપડે પહેલાથી દુશ્મની હે.
હા તો ફટાફટ લાકડીઓ કાઢ.
એ મારી ગયો તમને?
ઉવ્વ.
એટલે બોલાય તારા બટુકજી ને બોલાવો, તારા કાકાઓને બોલાવો.
એ બટુકભાઈ હેડજો.
લે હળો.
લે રમતુ કાકા, લે
એટલે શું થયું? લે રમતુ કાકા જો લે, રમતુ કાકા બોલાવો.
શું થયું પણ?
લે પેલો મને પેલો પોપટજી નો છોકરો લાફો મારી ગયો.
લે મારા ભત્રીજા લાફો માર્યો હો.
ઉવ્વ.
લાફો મારે, લે હળો, લાકડી કાઢો.
હેડો લાકડીઓ લઈ લ્યો.
લાકડીઓ કાઢો.
હેળો ફટાફટ હેળો, લાકડો કાઢો.
હેડો લઈ લ્યો લાકડીઓ. હાથ તો
લે હેળો.
અલ્યા મુખી, અત્યારે અડધી રાતે આ ધોકાને એવું લઈને ચો ઉપડ્યા?
એટલે આ પેલા પોપટ ના છોકરો નહીં, તે આપણા છોકરાને માર્યો હો.
હા, ના હોય, શું વાત કરો?
આજ તો લાશો પાડ દેવાની હે, લાશો.
પોપટજીની પેઢીઓ વિખેરી નાખું આજ તો.
એવું હોય એમ? તો હા, ઉભા રહો, હું આવું ધોકો લઈ લઉં.
લઈ લ્યો લઈ લ્યો. અને છોકરા તું ઘેર જતો રે, તારા આવવાની જરૂર નહીં. બેહી જા.
તારા કાકા એકલા જ કાફી હતું, ખાલી જો હેણ.
લે હાલો, તો લાશો ના ઢગલા કરી નાખું. આજે ઘણા ટાઈમે બદલો લેવાનો મેર પડ્યો રમતો બકોર.
હા,
લે હળો આજ.
આજ તો છોડવા નહીં.
શું થયું છોકરા તને?
તારા મુખીના છોકરાએ મને માર્યો.
મુકેશ છોકરા તને માર્યો?
હોવે.
તું રોઈશ નહીં, તું અંદર જા. હું અને તારો કાકો ગટુભા બે જઈએ, એમને બતા કે પોપટલાલ કોણ છે. તું અંદર જા જા. મારા છોકરા હાથ લગાડ્યો એને તો બતાવ.
આ તો હું તો બીજા કાઢી જ નાખવા તો મારો રાત. ગટુભા, ગટુભા,
એ પોપટલાલ, અડધી રાતે તમે આવો?
પેલો સરપંચનો છોકરો નહીં, મુખીનો છોકરો, એના છોકરા આપણા છોકરા મારી જવો છે આજે.
હા હા, ના હોય તો લઈ લ્યો ધોકા.
તાન લઈ લો, ચલો તમે ધોકા લઈ લો.
હા લઈ લઈએ, હળો.
ચલો આજે એમને બતાવીએ.
એમને આજે વાયકલ તોડી નાખીએ. ચલો, હા બાકી નહીં મેલવા એમને.
હા, આજે બાકી નહીં મૂકાય એમના.
એટલે મારા કાકા અને મારા બાપા બે ભાગવા ગયા, એમને કશું થવાનું નહીં. એટલે મને મોટા બાપા કન જોડે જવા દે. એટલે સતુ બાપા, એટલે સતુ બાપા, જલ્દી આવો તો.
ચો હો લે છોકરા, તું
મારા બાપો મારા કાકો બે ઝઘડો કરવા ગયા મુખી કન.
મુખી જોડે ઝઘડો થયો?
ઓવ.
ઊભો રહે છે તું. એક કામ કર, હવે તું ઘેર જા, હવે હું જોઈ લઉં, જા.
હા.
એટલે આ જો હું જ તલવાર લઈને જાય તો ભાઈઓને ભેગા કોણ કરશે? લાય મૂકી દે હવે.
એટલે રમતુજી, એ બકુરજી, આપણા છોકરાએ આપણને આઈને કીધું હ તો એમના છોકરાએ એમને કીધું હે ને, એ તૈયારીમાં તો હે, એટલે આપણે તૈયારીમાં
વાત સાચી છે.
અરે આવા દ્યો, આ બકુબા બે હાથ ઓલે ગેમ, તમારે ચિંતા કરવાની જરૂરત નહીં.
જ રહે, આપણે તૈયારીમાં જ રહીએ. હળો
અને આપણે કોઈ પાહા પડે એવા નહીં, કાચી
મેટર
લે હળો હળો
માટીના નહીં.
કિંગ છે યાર આપડી. આવા દ્યો,
એમને બતાવી દઈએ કે આ ત્રણ કોણ છે.
લે હળો હળો.
મુખે
એટલે આ ગટુ ગટુ તારા છોકરાએ મારા છોકરાને માર્યો છે, બહારથી આવ્યો મારો છોકરો.
તે મારે જ તે ને, તમે નહીં માર્યો
એટલે અમે પછી બેહી રે એવા નહીં ગટુ.
તો અમે બે
અમે બે જણા
બહુ ચરબી ચડી છે,
રહેવા નહીં.
નહીં મુખી, તમે તમે મોટા માણસ એટલે અમે તમારું મોન રાખે.
એટલે
તમારો છોકરા મારી દેવું થોડી ચાલતું હોય.
મોન રાખીએ છીએ એટલે એવું ના ચાલે.
તમે તમે સ બે જણા, તમે બે જણા છો અને અમે જોઈ લ્યો ખાલી.
હા, બે જણા આયા પણ સતો ખરા ને આ ગાડી ઉભા તો સન મેદાનમાં.
તો હજુ તમારું કુટુંબ, અમારું કુટુંબ જુઓ ખાલી છે ને.
પણ તમે ત્રણસો ને અમે બે છીએ તો આવી જાઓ મેદાનમાં,
એટલે મારે લાકડી ઉપાડવાની જરૂર જ નહીં, મારા
આવી જાઓ મેદાનમાં, ખબર પડે તો
બી જાય અત્યારથી જ તે.
મારે ઉઠા લાકડી ઉઠાવવાની જરૂર જ નહીં.
તો આવી જાઓ મેદાનમાં,
આઈ જાઓ મોરે મોરો.
બકોરજી નો છોડ દઉં, બકોરજી છોડ દઉં ખાલી.
આવી જાઓ. હળો મોરા મોરા
મુખી, તમારે આવવાની જરૂર નહીં, પેન જતા રહો.
પાડ દે
આના તો હું એકલો જ જોઈ લઈશ.
પાડી દઉં ને?
પાડ દે.
આઈ જાઓ હળો તાન,
કાર્ય તું વધુ ના બોલે
આઈ
આવી જાઓ.
બહુ.
જા, આઈ જા, આઈ જા.
આઈ જાઓ હળો.
એ તને બહુ ચરબી ચડી છે ને.
હા, એમની ચરબી કરી રહી છે તે કૂદતી હતી ને ચેનની ઊભી થા હવે.
ભમાઈ દીધા.
ભમાઈ દીધા. બાપા બાપા કરી રહી છે હવે, પડવા મંડી છે એટલે.
ઓ બાપા, મરી ગયો.
આઈ તે કૂદતી ને કૂદતી
બોલો હવે, બોલો.
બોલો, મારા હાથ અડાડવાની જરૂર પડી છે ને?
ના મુખી બાપુ,
છે ને ખૂંખાર ખૂંખાર કુટુંબ છે ને અમારું.
માફી માંગે છે હવે પાછી.
હા મુખી બાપુ.
આ તમારા કોઈ ભમાઈ દીધા ને?
બે મિનિટ લાગે ખાલી.
ભમાઈ કાઢી આ તો
તાન તો બહુ પેલી એ થતી હતી. હા, બોલ્યા હતા
સકુણ આ કુટુંબ અમે તમે
ખરી ગયો પોપટજી નો પેસો બધો. હવે શું બોલે?
ઉડી જી ને પોપટ ઉડી જી ને.
જણ્યો IT પાવરમાં પડી ગઈ ને બે બે ભૂઈ.
એટલે આ સપોલી તો રહી ગયું. હ
મુખી
બકોરભા, તમે રહેવા દો, તમે રહેવા દો. આના તો મોજ કાફી હું.
મુખી, અહીં હું ઝઘડો કરવા નહીં આવ્યો.
તો શું કરવા આવ્યો તને તું?
હાથમાં લીધેલી તલવાર મૂકી છે મેં, ચમ કે મારા ઘેર અવસર છે, અવસર છે એટલે હું સમાધાનની વાત લઈને આવ્યો છું.
શું કરવા મેલી ભાગવાનું? હ, એટલે સમાધાનની વાત લઈને આવ્યો હા તું.
જો મારા ઘેર અવસર હ, સમાધાન કરવું હોય તો હેડો તમારી બેન સમાધાન કરીએ.
શનું સમાધાન કરવું છે હવે?
સમાધાન ઘેર ના થાય, સમાધાન શમશાને જ થાય.
સમાધાન ઘેર કરી લઈએ, મારા ઘેર અવસર છે.
બકુબા, શું કરવું હ?
સમાધાન નું કે છે તો પણ અમારા છોકરાને મારી જતા એટલે અમારે જવાબ આપવા તો આવવું પડે ને.
છોકરાનો ઝઘડો હતો, છોકરાના ઝઘડા મોટા ના ભાગવાનું હોય.
તો એ બે જણા લાકડી લઈને આયા હતા તો પછી અમારે શું ઉભું રહેવાનું, માર ખાવાનો એમનો?
એ લાકડી લઈને આવ્યા હતા, તમે જોયું ના એમની હાલ જોઈ ને, જે થઈ ગયું એ થઈ ગયું. હું અમે સમાધાન કરવા આવ્યો, મારા ઘેર અવસર હ,
હા, કરવું હ
કર લઈએ સમાધાન, બીજું શું તો.
બકુબા?
મેટર ના કર્યું હોય તો કરી લો સમાધાન, અમને કઈ વાંધો નહીં.
સમાધાન કરું. હેડો તમારા ઘેર જ બેહીએ,
એટલે હેડો તમે અને આમને લઈ જાઓ,
હા હેડો, વાંધો નહીં.
લે વાત પડશે ને ભમાયા હતો.
હા હવે જે પાટા પીટ ને હતા અમે આપી દઈશું, બીજું શું કહીએ.
હાલ દઈશું એ તો જે થાય.
એ ઊભા કરાવો અમને, ઊભા કરાવો ને.
હાલ હેડો, ઊભા કરાવો હેડો ને,
ગટુભાઈ કૂદતે તો બહુ કૂદી જશે, હવે ઉભા થાઓ હેડો.
હેડા એ ખરું ને, અમને તો ટેકાની જરૂર છે.
હેડો ઊભા કરાવો. એ હવે ટેકાની જ જરૂર છે.
મારે ને હવે તમે સમાધાન કરો હતા.
અમોને કોઈ ઝઘડો કરવાનો શોખ નતો. જે મુખી ધોકો બોકો મૂકી દો, આપડે હવે સમાધાન ઉપર આયા છે, મૂકી દો.
લે હેડો, ધોકા નાખી દે.
મુખી,
હા બોલો સતુભા.
આ છોકરા છોકરાના ઝઘડામાં તમે ભાગ્યા, બરોબર? હવે એ વાતનું આપણે અહીંથી સમાધાન લઈએ.
હા હા,
મારા ઘેર પ્રસંગ આવ્યો હો, એટલે આ ઝઘડો આપણો બાપ દાદાનો હો, એ તમે ચલાવતા આવ્યા હો ને મેં ચલાવતા આવ્યા,
તમે ઓછા તો નતા જ તે.
પણ મારા ઘેર આવ્યો છો પ્રસંગ, એટલે હું તમને તમારા બધા ભાઈઓને
હા હા, પ્રસંગ આવ્યો એટલે હવે સમાધાન તો કરશે જ તે ને, સમજ્યા વાત?
તમને તમારા બધા ભાઈઓને હું પ્રસંગમાં બોલાવું છું, તો તમે મારા પ્રસંગમાં આવજો. આપણે રંગે ચંગે બધા ભેગા મળી પ્રસંગ પાર પાડવાનો.
ઉભા રહો, પેલા મારા ભાઈઓને તો પૂછી લઉં.
પૂછી લ્યો.
બકુબા, તમનું જઈશું પ્રસંગમાં?
હમ જઈ આવીએ પછી આપણે લેવાનો જ છે ને પ્રસંગ આપણા છોકરાનો. રમતુજીને પૂછી જો અમને વધો હોય તો.
રમતુજી, તમને વાંધો છે કઈ?
ના ના, આપણે કઈ વાંધો નહીં હો.
હા
કઈ વાંધો નહીં.
હા, તો વાંધો નહીં, હેડો વાંધો નહીં.
વાંધો નહીં ને? ચલો આવજો, પ્રસંગમાં મળીએ.
હા હા, પૈસા પૈસાની જરૂર હોય તો
ચલો.
જરૂર હોય તો કહેજો,
કહેજો.
હા
રંગમાં પૂરી દઈશું અમે પૈસા.
લે હાલો તમે.
અને અમને દવા બવા
જે
દવાખાના પૈસા
કરાવજો.
દવાના પૈસા થાય કહેજો, અમે આપી દઈશું તમ તાર.
બરોબર.
એ હાલ દેજો.
એ હાલશું.
અને લગનમાં ટેકો કરશું, જરૂર હોય તો કહેજો.
હેડો તને આપણે.
લે હેડો.